નમસ્કાર મિત્રો, bookmyfriend એટલે કે પુસ્તક મારા મિત્ર ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા પુસ્તકની વાત કરવાના છે કે જે માત્ર પુસ્તક નથી પરંતુ પુસ્તક સ્વરૂપે એક વિરલ વ્યક્તિત્વનું વ્યક્તિત્વ દર્શન છે. હા, આજે આપણે વાત કરવાના છીએ સિંહ પુરુષ પર અને જેના લેખક છે ડૉક્ટર Sharad Thakar. ડૉક્ટર શરદ ઠાકરને આપણે સૌ કોઈ જાણીએ છીએ. પોતે ગાયનેકોલોજિસ્ટ અને મુદુમૃતભાષી વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિ છે, જે ડૉક્ટરની ડાયરી અને રણમાં ખીલ્યું ગુલાબ જેવી કટારથી લોકોના મનમાં વસેલા છે. પરંતુ એમણે જ્યારે veer savarkar એટલે કે vinayak damodar savarkar ના જીવન વિશે જાણવા મળ્યું, એમણે એના જીવનને વાંચ્યું, જાણ્યું, ત્યારે એમને થયું કે આવા એક અદકેરા પ્રતિભાશાળી વ્યક્તિનું વ્યક્તિત્વ તો ગુજરાતના લોકોએ નજીકથી જાણ્યું જ નથી, ગુજરાતના લોકોએ તો આ વસ્તુને વાંચી જ નથી, તો મારે આ વસ્તુને આગળ લઈ જવી જોઈએ અને ગુજરાતી પ્રજા સમક્ષ મૂકવી જોઈએ. અને આ વિચારધારાને લઈને એમણે ખૂબ જ સંદર્ભ ગ્રંથોને વાંચીને, જાણીને, સમજીને, લોકોને મળીને, ખુદ પ્રત્યક્ષ સ્થાનોને જોઈને અને બધી માહિતી એકઠી કરીને તેમણે આ ખૂબ જ સરસ navalkatha આપણા સમક્ષ રચી છે. અને બીજું જોવા જઈએ તો આપણે ડૉક્ટર શરદ ઠાકરને પણ સલામ આપવી જોઈએ, કારણ કે ગુજરાત કે જે ગાંધીનું ગામ છે, અહિંસક ચળવળોને કારણે મળેલી આઝાદી એમ માનનારું ગામ છે, ત્યારે આ એક અહિંસક ચળવળ ચલાવનાર ગાંધીની સામે આપણે એક હિંસક ક્રાંતિકારીનું વ્યક્તિત્વ ગુજરાતમાં પ્રદર્શિત કરવું હોય તો એ પણ એક લોઢાના ચણા ચાવવા જેવું કામ છે અને ખૂબ જ સુપેરે આ કામ ડૉક્ટર શરદ ઠાકરે કરી બતાવ્યું છે. એટલે એમને પણ ખૂબ ખૂબ શાબાશી અને ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે કે આવા મોટા વિશાળ જનસંખ્યાની સામે veer savarkarનું જીવન ખુલ્લું મૂક્યું અને લોકોને જણાવ્યું કે શું ઇતિહાસ છે. કારણ કે ઘણીવાર એવું થતું હોય છે કે આપણે જે વારે વારે અસત્ય કહેવામાં આવે છે, વારે વારે જે જૂઠાણું સાંભળવામાં કે સંભળાવવામાં આવે છે, એને જ આપણે આગળ જતાં ઇતિહાસ માની લેતા હોય છે અને એ જ ઇતિહાસને આપણે આપણા નેક્સ્ટ જનરેશન એટલે કે આપણા વારસદારોને એ જ ઇતિહાસ આપણ આપતા હોઈએ છીએ. કેમ કે સત્યને જાણવા માટે તમારે સત્યની નજીક જવું પડે, સત્યના થોથા ઉથલાવવા પડે, જાણકારી મેળવવી પડે. એ જાણકારી, એ ડેટા, એ એનાલિટિક્સના આધારે તમે કહી શકો કે શું સાચું છે અને શું ખોટું છે. નહીંતર તો આજના વોટ્સએપ અને ફેસબુકના જમાનામાં કોઈ પણ વસ્તુ તમારા સામે સોશિયલ મીડિયાના સમક્ષ એક બે મિનિટમાં હાજર થાય અને એને તમે એક બે મિનિટમાં તો હજારો લોકો સુધી પહોંચાડી શકો. પછી એ સાચું છે કે ખોટું એની જાણ કરવા તો કોણ રહેવાનું છે, એની સુપેરે કરવા તો કોણ એ નક્કી કરવાનું છે. એટલે આપણે જે પીરસાય એને જ આપણે સાચું માનીને આગળ જતા હોય છે. તો આવા સમયમાં આપણને આવી એક navalkatha મળી કે જે આપણને ઇતિહાસને ફંફોસવાનો, ઇતિહાસને નજીકથી જાણવાનો, માત્ર ઇતિહાસને નહીં, સાચા ઇતિહાસને અને ઇતિહાસમાં ભૂલાઈ ગયેલા વીરને ફરીથી જાણવાનો, માણવાનો એ અનુભવ કરાવ્યો. એ માટે ફરીથી ફરીથી ડૉક્ટર શરદ ઠાકરને ખૂબ ખૂબ અભિનંદન. તો હવે આપણે વાત કરીએ સિંહ પુરુષની. તો સિંહ પુરુષ એટલે આપણે જ્યારે નામ આવ્યું ત્યારે જ આપણને ખબર પડી ગઈ કે આપણી પાસે એક લોહ પુરુષ છે, Sardar Vallabhbhai Patel, iron man of India. એવી જ રીતે એક સિંહ પુરુષ એટલે કે સિંહ જેવું વ્યક્તિત્વ ધરાવતા, સિંહ જેવી ત્રાડ અને ગર્જના પાડી શકતા એવા ક્રાંતિકારી સ્વાતંત્ર્ય સેનાની veer savarkar. Veer savarkar એટલે damodar પંતના પુત્ર vinayak damodar savarkar અને તેમની માતાનું નામ હતું રાધાતાઈ. રાધાતાઈ veer savarkar નાના હતા ત્યારે જ બાળપણમાં મૃત્યુ પામ્યા હતા. પોતે ત્રણ ભાઈઓ અને એક બહેનના પરિવાર સાથે પિતા મહારાષ્ટ્રના નાસિક ગામ પાસે ભગુર ગામમાં રહેતા હતા અને ગર્ભ શ્રીમંત પરિવારમાંથી veer savarkar આવતા હતા. પોતે પંત પ્રધાન એટલે કે પિતા પણ સારું પ્રતિષ્ઠિત વ્યક્તિત્વ અને પદ ધરાવતા હતા. ગામમાં ગામમાં આંબાવાડીઓ હતું, ખૂબ જ સરસ મહિલા જેવો કહી શકાય એવો ઘર પરિવાર સુખ સુખી સંપન્ન રીતે રહેતો હતો. અને ત્યાંથી આ શરૂઆત થાય છે આ navalkatha ની. કઈ રીતે veer savarkar એ પોતે બાળપણથી જ પરાક્રમી અને લીડરશીપ કરી શકે એવું વ્યક્તિત્વ ધરાવતા હતા. અને સૌથી એની મોટી પૂંજી હતી એની વાકછટા. એ જે બોલતા એ પોતે એકદમ વર્તન અને વાણીને એક રૂપ કરીને બોલતા હતા અને લોકોને મગજ અને મન ઉપર તો એવી અસર કરતા કે લોકો એ એની વાણીના જાદુથી પ્રેરાઈને એના ફોલોવર બની જતા. એટલે નાનપણથી જ એના પરાક્રમો અને એની ઉત્કૃષ્ટ જે વાણી જે હતી એ લોકો પર જાદુઈ રીતે છાઈ ગઈ છવાઈ ગઈ હતી. બીજું કે veer savarkar કે જ્યારે એમનો જન્મ જોવા જઈએ તો અઢારસો ત્યાસીની આજુબાજુ એનો જન્મ થયો થયેલો છે. તો એ જન્મ થયો એટલે એના થોડાક વર્ષો પહેલાં જ આપણે અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ થયો હતો કે જે પ્રથમ ભારતને આઝાદી મેળવવા માટે લોકો એકઠા થઈને અંગ્રેજોની સામે પડ્યા હતા. એટલે એ એવું દ્રઢપણે માનતા હતા કે આઝાદી આપણે મેળવવી હોય તો આપણે હિંસાથી જ મળી શકે એમ છે. એમને આજીજી કરીને વિનંતી કરીને આપણે ક્યારે આઝાદી મળી શકે મળી શકે નહીં. તો એ રીતે એ વ્યક્તિત્વ ધરાવતા હતા અને એ જ વિચારસરણીને લઈને એ આગળ ધપતા હતા. તો હવે આ navalkatha માં જેમ જેમ આગળ જશો તો બીજું કે આ navalkatha છે ને હુંકારમાં લખાયેલી છે, એટલે કે જ્યારે તમે આ navalkatha વાંચો ત્યારે તમને એવું લાગશે કે veer savarkar મારામાં રહીને જ આ navalkatha બોલી રહ્યા છે અને એવો અનુભવ તમને થશે. સાડી ત્રણસો પાનાની લખાયેલી આ navalkatha અલગ અલગ પાંત્રીસ પ્રકરણોમાં વહેંચાયેલી છે. અલગ અલગ પ્રકરણોમાં એમના જીવનથી લઈને એના અંત સુધીના અલગ અલગ પરાક્રમો અને તેમની વાતો કરવામાં આવેલી છે. એટલે જો તમને એવું થાય કે એક જ બેઠકે આ વાંચીને પૂર્ણ કરી દો, કારણ કે એક એક પ્રકરણ તમને એક એક સસ્પેન્સ, એક એક થ્રિલર અને એક એક આમ અલગ જ ઇતિહાસમાં અલગ જ ઇતિહાસના તમને એ સમયમાં લઈ જશે. ભગુર ગામમાં પોતે જન્મે છે ત્યારથી ભગુર ગામમાં એના બાળપણના પરાક્રમોની વાત થાય છે. ત્યારબાદ પ્લેગ એ સમયમાં જે ફાટી નીકળે છે તો પ્લેગમાં એમને કેવી રીતે પ્લેગનો સામનો કરવો પડે છે, કેવી રીતે આખું વાતાવરણ છે ગમગીન બને છે, એ બધી વાતો છે. અંગ્રેજ સરકાર પ્લેગ પ્લેગ વખતે કેવી રીતે લોકોને, જે લોકો પ્લેગના રોગીઓને કેવી રીતે ગામમાંથી કાઢીને દૂર જંગલમાં એને રહેવા માટે મોકલી દે છે, તો એ બધી વાતો કરવામાં આવેલી છે. ત્યારબાદ એ નાસિક અને પુણેમાં પોતે ભણે છે. કોલેજ કાળની વાતો કરવામાં આવેલી છે. કોલેજ કાળમાં પણ એ ક્રાંતિકારી પ્રવૃત્તિને કઈ રીતે અંજામ આપે છે તેની વાત કરેલી છે. ત્યારબાદ એ શ્યામજી કૃષ્ણ વર્મા સ્કોલરશીપ લઈને એ બ્રિટનમાં બેરિસ્ટરનું ભણવા માટે જાય છે. ત્યારે જ્યારે એ બંદર પર જહાજમાં બેસે છે ત્યારથી જે ક્રાંતિકારી ચળવળો આપણે કઈ રીતે ભૂગર્ભમાં ચલાવી શકીએ એવી રીતે ગુપ્તતાના એ ગુપ્તતાના એ લોકો પાસે શપથ લેવડાવીને એમને અભિનવ ભારતના ભાગીદાર બનાવે છે અને એ રીતે આખી સંસ્થા ચલાવે છે. બેરિસ્ટરી બદનસીબે એ પૂરી કરી શકતા નથી, પરંતુ વકીલાતને પણ વટાવી શકે એ રીત એ રીતનું એનું વાક ચાતુર્ય લોકોને ઝાંખા પાડી દે છે. અને ત્યાં પણ જે રીતે કામ કરતા હોય છે એમાં એમનું ઘણી જગ્યાએ ઓજ જે બંદૂકો છે એને ભારત મોકલવા માટે અને એ રીતે બધી અલગ અલગ સંડોવણીમાં એ ફસાય છે અને એના પર કેસ ચાલે છે, મુકદ્ મુકદ્દમો ચાલે છે અને ઇન્ડિયન સરકાર જે અંગ્રેજ સરકાર છે એ તેમને પાછા બોલાવે છે. તો જ્યારે એમને અહીંયા અંગ્રેજ અંગ્રેજ સરકાર જ્યારે ભારત એમને પાછા લાવતી હોય છે ત્યારે જે જે જહાજમાં બેસીને આવતા હોય છે તો માર્શલ બંદર પાસે પોતે દરિયામાં કૂદી જાય છે. તો એક આપણે movie જોતા હોય એ રીતે જ આખું મગજમાં પ્લોટ રચાય છે કે કેવી રીતે એક વ્યક્તિ જે ટોયલેટ હોય છે, ટોયલેટના પેલા ભંડકિયામાંથી એ પોતે કેવી રીતે ભાગી છૂટે છે અને ફ્રાન્સની ધરતી પર આવે છે. એટલે બધી જ આખી આમ પિક્ચર જે ચાલતું હોય મગજમાં એ રીતે તમને ઇમેજિનેશન થશે. અને પછી ત્યાંથી પણ અંગ્રેજ સરકાર એ ફ્રાન્સની ધરતી પરથી સિંહને પકડીને ભારત પર લાવે છે અને ભારતમાં તેના પર મુકદ્દમો ચાલે છે અને પોતે પચીસ ગુણ્યા બે એટલે કે પચાસ વર્ષની બે બે કાળા પાણીની સજા પામે છે. એટલે કાળા પાણીની સજા માટે જ આપણે વીર સાવરકરને જાણીએ છીએ, પણ કાળા કાળા પાણીની સજા લીધા પહેલાં અને કાળા પાણીની સજા ભોગવ્યા પછીનું જે આખું જીવન છે આ navalkatha માં બતાવવામાં આવ્યું છે. હવે કાળા પાણીની સજા જ્યારે ભોગવતા હોય છે તો જે આંદમાનની સેલ્યુલર જેલ છે એ કાળા પાણીની સજા ભોગવતા ભોગવતા એમને કેવા કેવા કષ્ટ સહન કરવા પડે છે, ત્યાં કેવું જીવન છે એ આખી કાળા પાણીની સજાના થોડાક ચેપ્ટરો આપેલા છે, પ્રકરણો આપેલા છે. તો તમને ખબર પડે કે કાળા પાણીની સજા એટલે કે કઈ રીતે કેવી યાતનાઓથી એ લોકો ક્રાંતિકારી જે લોકો છે એ શહીદ થાય છે, મૃત્યુ ઘણા પામતા હોય છે, પોતે મગજથી ગાંડા થઈ જતા હોય છે, કારણ કે એમને જે રીતે ખાવા પીવાનું આપવામાં આવતું હોય છે. કારણ કે એમાં એક ઉદાહરણ આપવામાં આવેલું છે કે જે કાંજી એને સવારમાં આપવામાં આવે છે તો એ કાંજીમાં કેરોસીનના દીવાની હાજરીમાં એ કાંજી બનતી હોય છે, તો કેરોસીન પણ કાંજીમાં પડતું હોય છે અને એ કાંજી કેરોસીનયુક્ત દુર્ગંધ ધરાવતું હોય છે અને લોકો એ પીતા હોય છે. અને જે રીતે એને મરડો થઈ જાય છે અને મળ વાટે ઘણી ઘણીવાર લોહી નીકળતું હોય છે, ત્યાં જ એને પથારી અને ત્યાં જ એને ઝાંઝરું પેશાબ કરવાનું હોય છે. એ જ નાની એવડી કોટડીમાં એને રહેવાનું હોય છે. બેડીઓથી પગ બાંધેલા હોય છે, સાંકળોથી હાથ બંધાયેલા હોય છે અને જે રીતે ઘાંચીનો બળદ તેલ કાઢતો હોય છે એમ લોકોને કોલું પીસવા માટે આ કોલુની પેલી જે ઘાણી હોય છે, ઘાણીમાં બળદની જગ્યાએ આ ક્રાંતિકારીઓને બેસાડવા ચલાવવામાં આવતા હોય છે અને એ ઘાણી પીસતા પીસતા કામ ના કરી શકે તો ઘણા મૃત્યુ પામતા હોય છે અને ખૂબ જ દર્દનાક જે લોકોના મૃત્યુ થાય છે તો એમની આખી વાત કરવામાં આવેલી છે. જ્યારે તમે આ એક ચાર પાંચ ચેપ્ટર વાંચશો ત્યારે તમને એટલી અરેરાટી વ્યાપે છે અને ઘણીવાર આપને આંખોમાંથી આંસુ આવી જાય, કારણ કે જે આપણે અત્યારે જે આઝાદ ભારતના જે ફળો ચાખી રહ્યા છીએ તો ત્યારે આપણને એમ થાય કે એક ચરખાએ, એક અહિંસક ચળવળે આપણને આઝાદી આપી છે, પરંતુ ત્યારે આપણને ખબર પડે કે કેટ કેટલાય નામી અનામી લોકોએ પોતાના રક્ત રેડ્યા છે, પોતાનું આખું આયખું, પોતાનું આખું યૌવન હોમી દીધું છે. ત્યારે આપણને આજે આજ સુરક્ષાના તળ નીચે આપણે ભારત, આઝાદ ભારતના ફળ ચાખી રહ્યા છે. તો ત્યારે પણ આપણે એક ગૌરવ અને જોડે જોડે આપણને અંદરથી એક દુઃખની લાગણી પણ થાય કે આપણે કેટલો ઇતિહાસ જાણીએ છીએ અને કેટલો સાચો ઇતિહાસ અને કેટલો ખોટો ઇતિહાસ આપણે આગળ લઈ જઈ રહ્યા છીએ એ વાતની આપણને ખબર પડે છે. તો એ એ સાથે આખા કાળા પાણીની સજાની આખી વાત કરવામાં આવેલી છે. પછી બિનશરતી માફીપત્ર ને એ બધી વાત આવે છે. ઘણીવાર એમને વીર સાવરકરની જગ્યાએ માફી વીર કહેવામાં આવતા હોય છે, તો એ વાત કેટલી અંશે સાચી છે અને ખોટી છે એ પણ તમને અહીંયા ખબર પડશે. ત્યારબાદ veer savarkar અને કાળા પાણીની સજામાંથી મુક્તિ આપવામાં આવે છે. પચાસ વર્ષની સજા અને અંતે દસ વર્ષની સજા ભોગવીને એ કાળા પાણીની સજા પૂર્ણ કરીને એ રત્નાગીરી પ્રદેશમાં પોતે નજરકેદ તરીકે આવે છે. આ સિવાય જ્યારે તમે અગાઉના પ્રકરણો વાંચશો ત્યારે વિદેશી કપડાની હોળી કરવાનું પણ સૌપ્રથમ જે સૂચન કર્યું હોય તો એ veer savarkar છે. ભારત દેશ માટે, સ્વતંત્ર દેશ માટે એમણે જે સૌપ્રથમ જે ધ્વજ બનાવેલો છે એ ધ્વજ પણ વીર સાવરકરે બનાવેલો છે. ત્યારબાદ એ રત્નાગીરીમાં પોતે નજરકેદ તરીકે હોય છે અને ત્યાં પણ અમુક વર્ષો નજરકેદ રહ્યા પછી સરકાર એમને સંપૂર્ણપણે મુક્ત કરે છે. તો આ વખતની આખી જે સમયગાળા દરમિયાન જે જે પ્રવૃત્તિઓ થાય છે એ પ્રવૃત્તિઓની વાત કરેલી હોય છે. veer savarkar છે માત્ર એ સ્વાતંત્ર્ય સેનાની ન હતા, એ ક્રાંતિકારી વિચારધારક તો હતા, સાથે સાથે એ અંદરથી એટલા મૃદુ હતા કે એ ખૂબ જ સારી કવિતાઓ લખતા હતા, સારા પદ્યકાર હતા. એમની ઘણી બધી કવિતાઓ, ઘણા બધા પુસ્તકો આજે પણ આપણે સમક્ષ અનુવાદ પામીને આપણી સમક્ષ આવ્યા છે, આપણે વાંચ્યા છે. જ્યારે કાળ કોટડીમાં હતા ત્યારે પણ એમણે ઘણા બધા કવિતાઓ અને જે ગદ્યો હોય એ રચ્યા છે. કારણ કે એમને જ્યારે પેન આપવામાં નથી આવતી ત્યારે એ પોતાના નખથી એ દિવાલો પર કવિતાઓ લખતા હતા. એવી જ રીતે જે આપણને મારી જન્મટીપ એ veer savarkar દ્વારા લખાયેલી પોતાની આત્મકથા છે, તો એમણે એ કાળા પાણીની સજા જ્યારે આંદમાન નિકોબારની નિકોબાર સેલ્યુલર જેલમાં એ જ્યારે હતા ત્યારે એમણે આ navalkatha લખેલી છે. અને માત્ર veer savarkar પોતે જ એ દુઃખ નહોતા સહન કરતા, એની સાથે એમના ભાઈ, એમના નાના ભાઈ, મોટા ભાઈ, એની પત્ની, એ બધાએ પણ, એના કુટુંબના બધા લોકોએ પણ એટલો જ એનો સાથ સહકાર આપ્યો ને એ પણ એટલા જ દુઃખમાંથી, એટલા જ એ ખરાબ સમયમાંથી, કપરા કાળમાંથી પસાર થયેલા છે. એ બધી વાત તમને જાણવા મળશે. ત્યારબાદ એ hindu મહાસભા, કારણ કે હિન્દુત્વ એ પ્રખર હિન્દુત્વવાદી અને કટ્ટર હિન્દુત્વ કહી શકાય એ પ્રકારનું વ્યક્તિત્વ ધરાવતા. એ hindu મુસ્લિમની યુનિટીમાં માનતા હતા, પરંતુ એ મારો ધર્મ એ મહાન ધર્મ છે, હું બીજા કોઈ ધર્મની ટીકા કરતો નથી, પરંતુ મારા ધર્મને કોઈ જો વેરવિખેર કરવા માગતું હોય તો એ હું ચલાવી લેવા માંગુ નહીં. એ પ્રકારનું એનું વ્યક્તિત્વ હતું. તો એ hindu મહાસભા તરીકે એમણે એ આખું ગઠબંધન હિન્દુત્વના એક કરવા માટે રચ્યું અને એના તે પ્રમુખ પણ કેટલાય વર્ષો સુધી રહ્યા. ત્યારબાદ એ અસ્પૃશ્યતા નિવારણ માટે પણ એ પોતે પંડિત હોવા છતાં પણ એ હરિજન સાથે નીચે બેસીને જમે છે અને બધા જ આપણે હિન્દુઓ એક છીએ તો આપણે પહેલાં આપણે યુનિટી લાવવી પડશે. આપણે હિન્દુઓની અંદર જે વાડા પડેલા છે વર્ણ વર્ણને કારણે, તો એ બધા વાડાઓને દૂર કરીને આપણે પહેલાં એક થવું પડશે, પછી બીજા ધર્મ જોડે આપણે યુનાઇટ થવાનું છે. તો આ પ્રકારના એ વિચાર ધરાવતા હતા. ત્યારબાદ એ સંપૂર્ણપણે મુક્ત થયા પછી ઘણી એને ghandhiji જોડે પણ જે મુલાકાત થયેલી છે એની વાત કરેલી છે. આપણા આરએસએસ જે સંઘ છે એ સંઘના જે સ્થાપક છે હેગડે ડૉક્ટર હેડગેવાર હેગડેવાર, એમની સાથે પણ જે મુલાકાત થયેલી છે કે કઈ રીતે આરએસએસના સંઘના બીજ ફૂટ્યા એમની પણ વાત થયેલી છે. ભગતસિંહ પણ veer savarkarને મળ્યા છે એની વાત થયેલી છે. સુભાષચંદ્ર બોઝ એ પણ જર્મની જતા પહેલાં, જાપાન, સોરી જર્મની નહીં પરંતુ જાપાન જતા પહેલાં એ પણ veer savarkarને મળ્યા છે. તો એ બધી વાત આમાં એક કથાના ભાગરૂપે, navalkathaના ભાગરૂપે વર્ણવવામાં આવેલી છે. ખૂબ જ રોચક અને પેચક લાગે એવી આ navalkatha છે. અને ત્યારબાદ સૌથી જે અંતિમ અને કરુણ પાર્ટ કહેવાય તો એ છે ghandhijiની હત્યા. ghandhijiની હત્યા જે nathuram godse કરે છે, તો nathuram godseની nathuram godse જ્યારે ghandhijiની હત્યા કરે છે અને પછી nathuram godse પર જ્યારે ગાંધી હત્યાનો જે કેસ ચાલે છે, મુકદ્દમો ચાલે છે, તેમાં જે આઠ વ્યક્તિ પકડવામાં આવેલા છે કે જેની ઉપર મુકદ્દમો ચાલે છે, એમાંના આ એક વ્યક્તિ હોય છે કે જેનું નામ હોય છે veer savarkar. તો એ ખૂબ જ દુઃખી અને દુઃખની વાત કહી શકાય કે આવું એક વિરલ વ્યક્તિત્વ કે અત્યાર સુધી ભારત માતા માટે મરી મીટવા અને ફિટ પોતે પ્રાણ ન્યોછાવર કરી શકે એવું પાત્ર એ આજે એક ન્યાય ન્યાયાલય એટલે કે એક કોર્ટના કઠેડામાં ઊભું રહે છે અને પોતાને કે હું નિર્દોષ છું એ સાબિત કરવા માટે પોતે ઊભું રહેવું પડે છે. પરંતુ સદનસીબે અને જે સત્ય હતું એ જ પ્રમાણે એ બાઇજ્જત બળી થાય છે. બહુ મોટો મુકદ્દમો ચાલે છે. nathuram godse નું જે આખું જે વાત છે, એ પોતાનું જે બયાન આપે છે, એ આખી વાત પણ આમાં શબ્દશઃ લેવામાં આવેલી છે. એટલે બહુ જ મજા આવે અને આમ ખૂબ જ અંદરથી આમ છે ને કે દેશ દાજ અને રાષ્ટ્રપ્રેમ જાગી જાય ને એ રીતની આ navalkatha લખાયેલી છે. અને અંતે એક સમય આવે છે કે જ્યારે એ પોતે બારીમાં બેઠા હોય છે અને પોતાના સચિવ બાલારામને એક વાક્ય કહે છે કે એક નાની વાત કરે છે, એ વાત અને એના પછી એનો જે મૃત્યુ થાય છે, એ જે આપણે મૃત્યુ નહીં કહીએ પરંતુ જે આઝાદ ભારતમાં જે શહીદ થાય છે એ રીતે એનો આ navalkatha નો અંત આવે છે. તો હું એ થોડું વાંચું છું તો તમને એ ખબર પડે કે કઈ રીતે આખી આ navalkatha ને શબ્દશઃ પ્રસ્તુતિ થયેલી છે. તો veer savarkar એમના સચિવને કહે છે કે બાલારાવ, એ ભવિષ્ય કેટલું ઉજ્જવળ હશે જ્યારે પ્રત્યેક hindu પરિવારમાંથી સવાર પડતાની સાથે બે દીકરાઓ ઘરની બહાર પગ મૂકશે, જેમાંનો એક પારંપરિક વસ્ત્રોમાં સજ્જ થઈને કપાળમાં તિલક લગાવીને હાથમાં શાસ્ત્રના પુસ્તકો લઈને ગુરુકુળની દિશામાં પ્રસ્થાન કરતો હશે અને બીજો યુવાન ફૌજી ગણવેશમાં સજ્જ લશ્કરના બૂટ પહેરેલો ખભે બંદૂક મૂકીને છાવણીની દિશામાં કૂદ કૂચ કદમ કરતો જઈ રહ્યો હશે. આ મારા સપનાનું ભારત છે. મોટો થઈને દરેક ઘરનો એક પુત્ર ચાણક્ય અથવા સમર્થ ગુરુ રામદાસ બને અને બીજો દીકરો ચંદ્રગુપ્ત અથવા શિવાજી બને. કેટલી અદ્ભુત એ વિચારસરણી ધરાવે છે. અને ત્યારબાદ ઓગણીસો છાસઠની છવ્વીસમી ફેબ્રુઆરી આવી પહોંચે છે અને એ શનિવારનો દિવસ હતો. સવારે અગિયાર વાગીને અગિયાર મિનિટે savarkar પ્રાણ ત્યાગ કરે છે અને સિંહ પુરુષ સમાન એક મહાન યોગીની મારફત માફક એ પંચમહાભૂતમાં વિલીન થઈ જાય છે. તો આ રીતે આખી આ navalkatha છે એ તમને ખૂબ જ આનંદ, ખૂબ જ સસ્પેન્સ, થ્રિલર અને એમ છતાં પણ તમને ગૌરવ અનુભવ કરાવડાવશે અને તો પણ તમને દેશદાજ, રાષ્ટ્રપ્રેમ અને અંદરથી કંઈક કરી છૂટવાની અને કેટલો આપણે જે ખોટા ઇતિહાસને પકડીને બેઠા હતા એનો આપણને ખેદ પણ થશે કે અત્યાર સુધી મને આ વાત કેમ જાણવા નથી મળી. તો એ પ્રકારની આ navalkatha લખાયેલી છે. આ સિવાય પણ મારે એક વાત કરવી છે કે savarkar એવું કહેતા હતા કે સાચા અને સારા વક્તાઓનો મુખ્ય ખોરાક ઇતિહાસ હોય છે. veer savarkar તો ઇતિહાસ ખાતા હતા, ઇતિહાસ પીતા હતા અને ઇતિહાસ જીવતા હતા. હિન્દના હિન્દના ઇતિહાસમાંથી savarkar એ પોતાની રીતે સાર તારવ્યો. એ સારને એમનું મૌલિક દર્શન વસ્ત્રોની જેમ પહેરાવ્યું અને એ વીરત્વના વાઘાના પ્રત્યેક તાણાવાણામાં એમણે પોતાના અંગત સપનાઓને ગૂંથ્યા. તો આ રીતે પાને ને પાને દરેક પ્રત્યેક પેજ પર એક તમે આખા movie ના ડાયલોગ વાંચતા હોય અને movie જ તમે ઇમેજિન ઇમેજિન કરી રહ્યા હોય એ રીતે આખી navalkatha લખાયેલી છે. તો વાચક મિત્રોને હું ખૂબ જ ભારપૂર્વક કહું છું કે આ navalkatha તમારે જીવનમાં એક વાર વાંચવી જોઈએ. સાચા રાષ્ટ્રપ્રેમી અને સાચા રાષ્ટ્રભક્ત તરીકે જો આપણે રાષ્ટ્ર પ્રત્યે કંઈક અદા કરવું હોય તો એ આ navalkathaને વાંચીને, જાણીને, આ ઇતિહાસને આગળ લઈ જઈને આપણે આ વસ્તુ કરી શકીએ તેમ છીએ. ઘણા લોકોનો આરોપ હતો કે veer savarkar કડવા અને અભિમાની હતા અને કંઈક અંશે આ વાત સાચી હતી, પણ એમના પક્ષે દલીલ થઈ શકે કે આટલા બધા વર્ષો આંદમાનની કાળી કોટડીમાં વિતાવ્યા પછી અને અમાનુષી અત્યાચારો સહ્યા પછી કોઈ પણ વ્યક્તિ મનુષ્ય થોડો કડવો તો બની જ જાય ને. જે અદાલતી કાર્યવાહીની ભરતી ઓટમાંથી veer savarkar પસાર થયા હતા અને વિધાતાની આકરી કસોટીઓ તેમણે પાર કરેલી હતી, એ જો આપણામાંથી કોઈએ પણ કરી હોય તો એમના કરતાં હજાર ગણા વધુ અહંકારી આપણે બની ગયા હોય. એ પણ સાચું છે, કારણ કે વારે વારે આપણા ઉપર અત્યાચારો થાય, ખોટી રીતે આપણા ઉપર આરોપો લગાડવામાં આવે તો આપણે પણ અંદરથી ભાંગી જાય, આપણે પણ અંદરથી એવા નિષ્ઠુર થઈ જાય કે ના, મારી જોડે આટલી રીતે બધું ખરાબ થાય છે તો હવે મારે એનો તો બદલો લેવો જ પડશે. પરંતુ veer savarkar એ રીતે બદલો નથી લીધો, પરંતુ દર વખતે એની પોતાની વાણીથી અને વાકચાતુર્યથી લોકોને જવાબ આપેલો છે અને સમય આવે એ વસ્તુને સાચી કરીને પણ બતાવી છે. આ navalkathaને અંતે ડૉક્ટર શરદ ઠાકરે ખૂબ જ એક સરસ કામ કરેલું છે કે veer savarkarના જીવન પરથી કે veer savarkarના જીવન પરથી આપણે શું જાણી શકીએ, શું શીખી શકીએ અને એમણે આઝાદ ભારતના જે લોકો છે એને શું સંદેશો આપ્યો છે તેના વિશેના થોડાક મોતીઓ આ navalkathaના અંતે ટાંકેલા છે. તો એ મોતી વિશે પણ હું વાત કરું છું. થોડા મોતી હું વાંચીશ, જો એ મોતી તમે સાંભળો અને મોતીની માળા બનાવીને એ તમે ધારણ કરો તો એનાથી રૂડું બીજું શું હોઈ શકે. તો એવું છે કે એકવીસમી સદી પાસે ભલે savarkar નથી, પણ એમના વિચારો તો અવશ્ય છે. વિશ્વના તમામ વિષયો પર એમણે કશુંક કહ્યું છે. એમના કેટલાક સૂત્રાત્મક વાક્યો તો કહેવતની જેમ પ્રચલિત બની ગયા છે. થોડાક વિચાર મૌક્તિકો જાણવા જેવા છે.
તો એ એ પ્રમાણે છે કે એકલું જ્ઞાન લૂલું છે અને એકલું કર્મ અંધ છે. અમે અમારા ઘરના ચૂલાઓ અને બે ચાર મટકાઓ તોડી ફોડી નાખ્યા એટલા માટે કે જેના કારણે ભવિષ્યમાં હજારો ઘરમાંથી સોનેરી ધૂમ્રસ્વર ઉઠે. નવયુવાનોનો શ્રેષ્ઠ આદર્શ વસ્તુઓ નહીં પણ વસ્તુઓનો ત્યાગ હોવો જોઈએ. જ્યાં સુધી સૂર્યોદય થતો નથી ત્યાં સુધી સંસારને એ વાતની જાણ નથી હોતી કે સૂરજ કયા માર્ગ ઉપરથી યાત્રા કરી રહ્યો છે. મારો મત છે કે ઐતિહાસિક, સાંસ્કૃતિક, ઔદ્યોગિક, ભૌગોલિક તથા યુદ્ધની દ્રષ્ટિએ ઉજ્જૈની જ ભાવિ ભારતની રાજધાની બનવા માટે લાયક છે. મિત્રો, ઇતિહાસનું નિર્માણ કરવું એ આપણું કર્તવ્ય છે. ઇતિહાસનું આલેખન કરવું એ ભાવિ પેઢીનું કામ છે. સાહસનું વિકૃત સ્વરૂપ એ જ ગુંડાગીરી છે. ભોજનનો શા માટે ત્યાગ કરો છો? એવું કહેતા હોય છે કે ભોજનનો શા માટે ત્યાગ કરો છો? ઉપવાસના સંદર્ભમાં અન્નને તો ઝૂંટવીને પણ આરોગો. શક્તિશાળી બનો. જો વિરોધ કરવો હોય તો કામનો ત્યાગ કરો. શત્રુ વિશ્વાસઘાત નહીં કરે તો બીજું કોણ કરશે? જે વિશ્વાસઘાત નથી કરતો એ શત્રુ નથી. જો કોઈ પડોશી રાષ્ટ્ર અચાનક મિત્રતાપૂર્ણ વ્યવહાર કરવા માંડે તો આપણે વધારે સાવધાન બની જવું જોઈએ. જે સરકાર કૂટનીતિનો ક ખ ગ પણ નથી જાણતી એ સ્વતંત્ર રાષ્ટ્રની સરકાર કહેડાવાને લાયક નથી. મુસલમાન, ખ્રિસ્તી કે બીજા કોઈ પણ ધર્મના માનવીનો અમે તિરસ્કાર નથી કરતા. અમે તો વ્યક્તિની અંદર છુપાયેલા દુષ્ટ રૂપનો અને અત્યાચારી પ્રવૃત્તિનો વિરોધ કરીએ છીએ. ધર્મનું સ્થાન હૃદય છે, પેટ નહીં. મને બેવડી જન્મટીપ ફટકારીને ઇંગ્લેન્ડના ખ્રિસ્તી ધર્મે હિન્દુઓના પુનર્જન્મના સિદ્ધાંતનો સ્વીકાર કર્યો છે. હે હિન્દુઓ, hindu ધ્વજની છત્રછાયા હેઠળ તમારે hindu સામ્રાજ્યની સ્થાપના કરવાની છે. આ મારું સ્વપ્ન છે અને એને વર્તમાન અથવા ભવિષ્યની પેઢી સાકાર કરશે. ધર્માંતર એ જ રાષ્ટ્રાંતર છે. પરીક્ષામાં સફળતા મળે કે ન મળે પણ પોતાનું આરોગ્ય ન બગાડવા દેશો. લોહી પાણી કરતાં વધારે ઘાટું છે. આ કહેવત હંમેશા સાચી નથી હોતી. ક્યારેક સગાઓ કરતાં મિત્રો વધુ વફાદારી નિભાવી જાણે છે. જગતની ચડતી કે પડતી રક્ત પીપાસુ હિંસા થકી જ થાય છે, અહિંસા વડે કદીએ નહીં. ભારતના પ્રત્યેક પરિવારમાંથી કમસે કમ એક સભ્યને તો સૈનિક બનાવવો જ જોઈએ. ભારતીય રાજકારણનું હિન્દુકરણ કરો, હિન્દુઓનું સૈનિકીકરણ કરો અને રાષ્ટ્રનું ઔદ્યોગીકરણ. આપણે બીજા દેશો ઉપર આક્રમણો નથી કરતા, એટલે જ બીજા દેશો આપણી ઉપર આક્રમણ કરે છે. કાયદા સાથે જોડાયેલા તમામ લોકોની નજર કમજોર હોય છે અને જો તેમ ન હોય તો હોવી જોઈએ. જગતમાં જે થોડી ઘણી સુંદર બાબતો ઈશ્વરે મૂકેલી છે તેમાંની એક ખૂબસૂરત ચીજ છે બહેન. મેં મારી જિંદગીનો એક પણ દિવસ નિરર્થક બરબાદ કર્યો નથી, એટલે જ મને દિવસ પૂરો થયાનો ક્યારેય અફસોસ નથી હોતો.
આવી રીતે એ ખૂબ જ, કહું છું ને કે માત્ર એ સ્વાતંત્ર્ય સેનાની નહોતા, પરંતુ ખૂબ જ સારું લખી જાણતા હતા, બોલી જાણતા હતા અને એ વાણી અને વર્તનનો જે પ્રભાવ છે એ લોકો સુધી પહોંચાડી જાણનારા એ વ્યક્તિત્વ હતા. પણ કમનસીબ એ છે કે એ સૂરજને આપણે જાણ્યો અને જેટલો માણવો જોઈએ એ માણી શકીએ એ પહેલાં જ એ અસ્ત પામી ગયો. ખેર, એ ભલે આ દુનિયામાં નથી, પરંતુ એના વિચારો અને એની વિચારધારા તો આજે પણ દુનિયામાં છે અને જે લોકો એને ફોલો કરે છે તો એ ફોલો કરી રહ્યા છે. બીજી વાત કે આ આખી navalkatha તમે વાંચો તો તો મજા આવશે જ, પરંતુ હમણાં જ એટલે કે થોડા દિવસો પહેલાં જ એટલે કે બાવીસ માર્ચે સ્વાતંત્ર્ય veer savarkar નામનું movie પણ રિલીઝ થયું છે. તો મારી વિનંતી છે કે movie પણ તમે બધા જુઓ, કારણ કે ઘણીવાર એવું થતું હોય છે કે આપણને વાંચવાનો કંટાળો આવતો હોય છે, પરંતુ જો વાંચવાથી કંટાળો આવતો હોય, તમારે આ ચારસો પાનાની navalkatha ના વાંચવી હોય તો મારી એટલી આજીજી છે કે ત્રણ કલાકનું movie તો જરૂર જોઈને આવજો, કારણ કે મને ખબર છે કે મેં movie જોયું અને આ navalkatha વાંચી છે તો નવલકથાના ઘણા બધા રસપ્રદ પ્રકરણોને એ મૂવીમાં ટાંકવામાં આવેલા છે, એટલે તમને movie જોવાની પણ ખૂબ જ મજા આવશે. Randeep hooda એ ખૂબ જ સરસ ડિરેક્શન કરેલું છે મૂવીનું અને એ સાથે એ મૂવીના સ્ટાર કાસ્ટ પણ છે, એ વીર સાવરકરનું પાત્ર ભજવે છે, એ પણ ખૂબ જ બખૂબીથી એમણે નિભાવી જાણ્યું છે. તો એ movie પણ તમે જોઈને આવજો અને સાચા રાષ્ટ્રવીર તરીકે આપણે વીર સાવરકરને સત સત નમન કરવા જોઈએ. એ સ્વાતંત્ર્ય સેનાનીની જોડે ક્યાંક ને ક્યાંક આપણી ભારત સરકાર દ્વારા અન્યાય થયેલો છે, તો એ અન્યાયના ભાગરૂપે આપણે એ વાતની માફી પણ માગવી જોઈએ અને સાથે સાથે ગર્વ પણ અનુભવવો જોઈએ કે એક સાચા સ્વાતંત્ર્ય સેનાની veer savarkar એ અખંડ ભારત માટે આઝાદી પહેલાં અને આઝાદી પછી ખૂબ જ બેનમૂન એ કાર્ય કરીને અસ્ત પામ્યા છે. તો વીર સાવરકરને ફરીથી આપણે નમન કરીએ છીએ અને એ સાથે આપણે ડૉક્ટર શરદ ઠાકરને પણ ખૂબ ખૂબ વંદન કરીએ છીએ કે આ એક અજોડ navalkatha, એક અજોડ વિરલ વ્યક્તિત્વને આપણી ગુજરાતી પ્રજા સમક્ષ મૂક્યું અને એક વણખેડ્યો ઇતિહાસ લોકોની સમક્ષ મૂક્યો. તો ફરી મળીશું નવા પુસ્તક સાથે, ત્યાં સુધી આવજો.